શ્રાવણનો મહિનો આવી ગયો છે. શ્રાવણનો મહિનો આપણા હિન્દુ સંસ્કૃતિનો એટલો પવિત્ર મહિનો માનવામાં આવે છે. આ મહિનાની અંદર ઘણા તહેવારો આપણા હિન્દુ સંસ્કૃતિના આવે છે. મહાદેવનું તમે કહી લો તો એ આવે છે. શ્રી કૃષ્ણ ભગવાનનો મહિમા પણ આ જ મહિનામાં દર્શાવવામાં આવ્યો છે. એના સિવાય ઘણા નાના મોટા તહેવારો, વ્રત કથાઓ બધું જ આ મહિનામાં આવે છે. તો આવા ટાઈમે કોઈ આપણને વાર્તા કહીને સંભળાવવા વાળું મળે તો કેટલું સારું લાગે. તો આજે હું તમારી સાથે લઈને આવી છું એવરત જીવરતની વાર્તા. એવરત જીવરત એ શ્રાવણ મહિનાના શરૂ થતાના એક આગલા દિવસ પહેલા આવે છે. એવરત જીવરતને આપણે દિવાસોનું વ્રત પણ કહી શકીએ. હવે દિવાસોનું વ્રત, એવરત જીવરતનું વ્રતનો મહિમા શું છે કે આ વ્રત કોણ કરે છે આપણે જાણીએ કે ઘણી સ્ત્રીઓ હોય, પરણેલી સ્ત્રીઓ હોય, એ બધા આ વ્રત કરે છે પોતાના પતિ અને પોતાના દીકરાના લાંબા આયુષ્ય માટે, સારા સ્વાસ્થ્ય માટે આ વ્રત કરતા હોય છે. હવે આપણે જાણીએ કે દિવાસોનું વ્રત એટલે કે એવરત જીવરતનું વ્રત આવે ક્યારે? એ વ્રત ચાલુ થાય છે અષાઢ વદ તેરસથી ચાલુ થાય છે અને અષાઢ વદ અમાસના પૂરું થાય છે. હવે ઘણા લોકો ખાલી જીવવ્રત રહેતા હોય તો જીવવ્રતનું વ્રત કરવાનું આવે છે અષાઢ વદ અમાસના દિવસે. હવે આપણે વ્રતની વિધિ જાણી લઈએ. સવારે સ્નાન કરીને પાણીયારે એવરત જીવરત માતાનું નામ લઈને સ્ત્રીઓએ ઘરે દીવો કરવો જોઈએ. પતિના, પોતાના દીકરાના આયુષ્ય માટે પ્રાર્થના કરવી જોઈએ. આ વ્રતના દિવસે અન્ન ન લેવું જોઈએ, ફળો ખાવા જોઈએ ખાલી, અને રાતે જાગરણ કરવાનું હોય છે. આખી રાત રાતે જાગરણ કરવાનું હોય છે. માના ભજન કીર્તન ગાવાના હોય છે. અને આ વ્રત પાંચ વર્ષ કરવું. ઘણા લોકો પાંચ વર્ષ કરીને ઉજવણું કરે છે અને ઘણી સ્ત્રીઓ આપણે જોઈએ છે કે એ લોકો લાઈફ ટાઈમ પણ કરતી હોય છે પોતાના પતિને દીકરા માટે. આ વ્રત કરવાથી એ વ્રતમાં અને જીવવ્રતમાં પ્રસન્ન થાય છે અને એમની મનોકામના પૂર્ણ કરે છે. આ હતી વ્રતની વિધિ. હવે આપણે સાંભળીએ વાર્તા. દરેક વ્રત આપણે કરીએ તો એની વાર્તા સાંભળવાનો મહિમા હોય, બરાબર છે? આપણે વાર્તા ચાલુ કરીએ. ભક્તિપુર ગામમાં ધર્મદાસ નામે એક ધનિક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ જ્ઞાનવતી હતું. તેને ત્યાગરાજ નામે એક પુત્ર હતો. એક પ્રખર જ્યોતિષીએ આ પુત્રનું એવું ભવિષ્ય ભાખેલ કે જ્યાં સુધી ત્યાગરાજ કુંવારો રહેશે ત્યાં સુધી એ જીવશે અને પરણશે તો એને મોતને વરસે. આથી ધર્મદાસ અને જ્ઞાનવતીને ઘણી ચિંતા થયેલી, પણ ભાગ્યમાં હશે એમ થશે એમ વિચારીને એ લોકો વાત ભૂલી ગયા. ત્યાગરાજ હતો ઘણો તેજસ્વી. એ યુવાન થયો ત્યારે વૈરાગ્ય નગરમાં તેની સગાઈ થઈ. થોડા સમયે એના લગ્ન થયા. એની પત્નીનું નામ શ્રદ્ધા હતું. લગ્ન કરીને જાન પાછી ફરતી હતી ત્યાં તો બારે મેઘ ગાંડાતુર જેવો વરસાદ તૂટી પડ્યો. જાનૈયા જીવ બચાવવા આડાઅવળા થઈ ગયા. ત્યાં ત્યાગરાજ તેની પત્નીનો હાથ પકડીને કેડ કેડ સમાના પાણીમાં એક મંદિરે લઈ ગયો.
પળાશ મૂકતા જ એક સાપે ત્યાગરાજને દંશ દેતા તે તત્કાળ મરણને ચરણ પામ્યો. શ્રદ્ધા પતિના શબનું માથું ખોળામાં લઈને કારમો વિલાપ કરવા લાગી. મંદિરમાં પાણી ભરાતું જોઈને તેને બારણા બંધ કરી દીધા મંદિરના. આ મંદિર એવ્રતમાં, જીવ્રતમાં, જાયામાં અને વિજયામાનું હતું. ચારે દેવીઓ પૃથ્વી ઉપર ફરવા નીકળી હતી. મધરાતે એવ્રતમાં આવ્યા. બારણા બંધ જોઈને એણે સાદ આપ્યો કે મારા મંદિરમાં હોય એ બહાર આવે, નહીતર હું શ્રાપ દઉં છું. શ્રદ્ધાએ પતિનું મસ્તક નીચે મૂકીને બારણા ખોલ્યા. બારણા ખોલતાની સાથે જ એની આંખો અંજાઈ ગઈ. તરત એ માના પગમાં ઢળી પડી અને બોલી, દયા કરો માં, દયા કરો. એવ્રતમાં એ મંદિરની અંદર કોઈ પુરુષને સૂતેલો જોયો. તરત એ બોલ્યા, હે અબળા, હું એવ્રતમાં છું, તું કોણ છે અને આ પુરુષ કોણ છે? તો શ્રદ્ધા બોલી કે મારું નામ શ્રદ્ધા છે માં, આજે જ પરણીને હું આજે જ વિધવા થઈ ગઈ છું. વરસાદથી બચવા અમે આ મંદિરમાં આવ્યા. પડશાળમાં જ સાપે મારા પતિને દસ દીધો અને એના પ્રાણ પહર્યા. હે દયાળીમાં, મારો ચાંદલો અખંડ રાખો. એવ્રતમાં બોલ્યા, હું કહું એમ કર તો તારા પતિને સજીવન કરું. શ્રદ્ધા બોલી, માં, મારો સુહાગ સજીવન થતો હોય તો તમારો પ્રાણ પણ આપવા તૈયાર છું, મારો પ્રાણ પણ આપવા તૈયાર છું. શ્રદ્ધા બોલી. એવ્રતમાં હસીને નજર કરી તો મળદામાં સળવળાટ થયો. ત્યાગરાજે પડખું ફેરવ્યું, પણ ત્યાં તો એવ્રતમાં અંતર્ધ્યાન થઈ ગયા. શ્રદ્ધા ફરી બારણા બંધ કરીને વિલાપ કરવા લાગી. મધરાતે પર એક ઘડી વીતી ત્યાં તો જીવ્રતમાં આવ્યા. બારણા બંધ જોઈને ક્રોધ કરતા બોલ્યા, કોણ છે મારા સ્થાનકમાં? બારણા ખોલ, નહીતર બાળીને ભસ્મ કરું. આંસુ સારતી શ્રદ્ધા બારણા ખોલતા જ માના પગમાં ઢળી પડી. એની કરુણ કથની સાંભળતા જીવ્રતમાં બોલ્યા, મારું કહ્યું કરે તો તારા સુહાગને સજીવન કરું. શ્રદ્ધાએ વચન આપ્યું. ત્યાગરાજ થોડો સળવળીને શાંત થઈ ગયો અને જીવ્રતમાં એટલામાં અદૃશ્ય થઈ ગયા. શ્રદ્ધા દોડીને પતિ પાસે આવી. પતિના શરીરમાં ગરમી આવી હતી પણ જીવ નહોતો. શ્રદ્ધા ફરી વિલાપ કરવા લાગી. રાત્રિના ત્રીજા પ્રહરમાં જયામાં આવ્યા. શ્રદ્ધાએ બારણા ખોલ્યા અને રડતા રડતા બધી વાત કરી તો જયામાએ પણ એની પાસેથી વચન લીધું. ત્યાગરાજ જરાક સળવળીને શાંત થઈ ગયો અને જયામા પણ અલોપ થઈ ગયા. શ્રદ્ધાના રુદનનો તો અંત ન આવ્યો. ચોથા પ્રહરે વિજયામાં આવ્યા. શ્રદ્ધાએ માને પગે લાગીને પોતાના પતિને સજીવન કરવા આજીજી કરી. ત્યારે વિજયામાએ પ્રથમ વચન લીધું અને પછી એના પતિ ઉપર હાથ ફેરવ્યો. થોડી જ વારમાં ત્યાગરાજ આળસ મળીને બેઠો થઈ ગયો. પતિ પત્ની માના ચરણમાં ઢળી પડ્યા. માં થોડી વાર અંતર અંતર્ધ્યાન થઈ ગઈ. શ્રદ્ધાએ પોતાના પતિને ચારેય વચનની વાત કરી. ત્યાગરાજે પણ ખુશીથી હા પાડી, કારણ કે ચારેય દેવીના પ્રતાપે જ તે સજીવન થયો હતો. સવાર થતા ભક્તિપુર ગામનો એક ખેડૂત મંદિરે દર્શન કરવા આવ્યો. એણે ત્યાગરાજને જીવતો જોયો તો તરત ગામમાં ગયો. તેના માતા પિતાને વાત કરી કે સર્પદંશથી મૃત્યુ પામેલો ત્યાગરાજ જીવતો છે. આથી ધર્મદાસ અને જ્ઞાનવતી મંદિરે આવ્યા. શ્રદ્ધાએ સાસુ સસરાને બધી વાત કરી. દેવી પ્રસન્ન થયા.
પુત્ર સજીવન થયો એ જાણી માતા પિતાના હર્ષનો પાર ન રહ્યો. વાજતે ગાજતે વહુ અને દીકરાને ઘરે લઈ ગયા. સમય જતા શ્રદ્ધાને સારા દિવસો આવ્યા. નવમે માસે એણે એક પુત્રને જન્મ આપ્યો. ધર્મદાસ અને જ્ઞાનવતીએ સાકરના પડા વેચ્યા. હવે વાત એમ બની કે રાતના પ્રથમ પહરે એવ્રતમાં શ્રદ્ધાના ખાટલા પાસે આવ્યા અને બોલ્યા, દીકરી, હું એવ્રતમાં છું. તે મને વચન આપ્યું હતું, હું તારો પુત્ર લેવા આવી છું. શ્રદ્ધાએ બંને હાથ જોડીને માને વંદન કર્યા અને દીકરો આપી દીધો, કારણ કે એ વચને બંધાઈ હતી. સવાર પડતા જ્ઞાનવતી આવીને જોયું તો વહુના પડખામાં દીકરો ન મળે. એ તો ગભરાઈ ગઈ. શ્રદ્ધાએ સાચી વાત કહી, પણ જ્ઞાનવતીના ગળે વાત ઉતરી નહીં. એણે તો રડી રડીને આખું ગામ ગજવી મૂક્યું. બૂમો પાડવા લાગી કે મારી વહુ તો ડાકણ છે, ડાકણ, મારા પોતાના દીકરાને ભરખી ગઈ, ઉપરથી દેવીનું બહાનું કાઢે છે. થોડા દિવસો વીત્યા ત્યાં શ્રદ્ધાને ફરી સારા દિવસો રહ્યા. પૂરા માસે દીકરો જન્મ્યો. એ દીકરો જીવરતમાં લઈ ગયા. જ્ઞાનવતીએ વહુને ડાકણ ડાકણ કહીને ફરી આખું ગામ ગજવ્યું. નક્કી કર્યું કે હવે તો હું ચોકી કરીશ. સમય જતા શ્રદ્ધાએ ત્રીજા દીકરાને જન્મ આપ્યો. જ્ઞાનવતી ખાટલા પાસે બેસીને ચોકી કરે છે. જયામાએ ધારણ મૂક્યું તો બધા ઊંઘી ગયા અને જયામાં દીકરો લઈને અંતર્ધ્યાન થઈ ગયા. સવારે જાગીને જુએ તો દીકરો ન મળે. એ તો સંતાપ કરવા લાગી, પણ કાંઈ મળ્યું નહીં. ચોથી વાર જ્ઞાનવતીએ રાજાને ચોકી કરવા બોલાવ્યો. રાજા પણ આ વાતનો તાગ મેળવવા ઉઘાડી તલવારે ચોકી કરવા લાગ્યા. <laughs> ચોથા પ્રહરે વિજયમાં આવ્યા. ધારણ મૂક્યું તો રાજા પણ ઊંઘી ગયા. માએ શ્રદ્ધા પાસે દીકરો માંગ્યો. શ્રદ્ધાએ દીકરો માને સોંપતા વિનંતી કરી, હે માં, હું બોલે બંધાઈ છું, તેથી ના નથી પાડી શકતી. ચાર દીકરા દઈ દીધા, પણ સાસુનો ત્રાસ વેઠાતો નથી. આખું ગામ મને ચૂડેલ અને ડાકણ કહે છે. વસમી વેળાએ વહારે આવજો માં. વિજયામાં દીકરાને લઈને ચાલ્યા ગયા. સવારે જોયું તો દીકરો ન મળે. હવે તો બધાને ખાતરી થઈ ગઈ કે બહુ ડાકણ છે અને દીકરાને ભરખી જાય છે. પાંચમી વખતે શ્રદ્ધાએ રૂપાળી દીકરીને જન્મ આપ્યો. સવારે જ્ઞાનવતી જોવે છે તો દીકરી રમે છે. જ્ઞાનવતીને શાંતિ થઈ, પણ જ્યારે વહુએ ગોરાણી જમાડવાની વાત કરી ત્યારે જ્ઞાનવતીએ મોંમાં મરચ કોળ્યું. સવા મહિને શ્રદ્ધા સ્નાન કરીને હાથમાં પૂજન થાળ લઈને મંદિરે ગઈ. ચારેય માતાનું નામ લઈને ચાર દીવા કર્યા અને વિનંતી કરી કે હે માતાઓ, મારી લાજ રાખવા ખાતર ગોરાણીઓ થઈને મારે ઘેર તમે જમવા આવજો. સાંજે ચારેય દેવીઓ રૂપ બદલીને જમવા આવી. શ્રદ્ધા ભાવથી પીરસવા લાગી. એ જ વખતે ઘોડિયામાં દીકરી રડવા લાગી. તેથી દેવી પૂછવા લાગી, બેટી, તારી દીકરી કેમ રડે છે? ત્યારે શ્રદ્ધા બોલી, હે માં, રમાડવાળા રમાડવા વાળા ચાર ભાઈ જન્મ્યા હતા, એ મેં વચનને ખાતર સોંપી દીધા, હવે એને કોણ રમાડે? ચારેય દેવીએ એ જ ક્ષણે અદ્રશ્ય રીતે ચારેય દીકરા લાવીને શ્રદ્ધાને સોંપી દીધા. પછી આશીર્વાદ આપીને ચારેય દેવી અંતર્ધ્યાન થયા. શ્રદ્ધા દોડીને સાસુને બોલાવી લાવી. ચારેય છોકરાઓને જોતા જ જ્ઞાનવતીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા અને શ્રદ્ધા તરફ એનો અહોભાવ હતો તે વધી ગયો.
સાસુએ રડતા રડતા વહુની ક્ષમા માંગી. આ વાતની ગામમાં ખબર પડતા સૌ શ્રદ્ધાની વાહ વાહ કરવા લાગ્યા. ઘેર ઘેર ચારેય દેવીના ગુણગાન ગાવા લાગ્યા અને સઘળી સ્ત્રીઓ એવરત અને જીવરતનું વ્રત કરવા લાગી પોતાના પતિ અને દીકરા માટે. આ ચારેય દેવીને જેવી શ્રદ્ધા, આ ચારેય દેવીઓ જેવી શ્રદ્ધાને ફળી એવા સૌ વ્રત કરનારને ફળજો. જય એવરતમાં, જય જીવરતમાં, જય વિજયામાં, જય જયામાં.